સરકાર પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને એલઆરડીની ભરતી માટે આઠ લાખ ત્રેસઠ હજાર કરતાં પણ વધુ અરજીઓ મળી છે, જે પૈકી સાત લાખ અગિયાર હજાર અરજીઓ કન્ફર્મ થઈ ગઈ છે, જ્યારે એક પોઈન્ટ પચાસ લાખ અરજીઓની ચકાસણી બાકી છે. તેમણે વધુમાં કહ્યું હતું કે સાતમી મે સુધી લાયકાત ધરાવનાર ઉમેદવારો અરજી કરી શકશે, ત્યારે ઉમેદવારોને ફોર્મ ભરવામાં તકલીફ ન થાય તે માટે સોશિયલ મીડિયાના માધ્યમથી માર્ગદર્શન આપવામાં આવે છે. તે માટે વેબસાઇટ ઉપર હેલ્પલાઇનનો ઉમેદવાર તેમના પ્રશ્નો બાબતે માર્ગદર્શન પણ લઈ શકશે.
વાનું ચાલુ છે, જે ચાર એપ્રિલથી શરૂ કર્યું છે, ત્રીસ એપ્રિલે પૂર્ણ થવાનું છે. હવે પાંચ દિવસ બાકી છે, ત્યારે કુલ આઠ લાખ ત્રેસઠ હજાર જેટલી અરજી થઈ છે અને સાત લાખ અગિયાર હજાર જેટલી અરજી કન્ફર્મ થઈ છે. ત્રીસ તારીખે છેલ્લો દિવસ છે અને ફી ભરવા માટેની છેલ્લો દિવસ સાત મે છે. હા, એટલે ઉમેદવારો પાસેથી જે કંઈ પ્રશ્નો આવે છે એની હેલ્પલાઇન પર જવાબ આપવામાં આવે છે અને ઉમેદવારોના પ્રશ્નો અમે ફ્રિકવન્ટલી આસ્ક ક્વેશ્ચન તરીકે પણ વેબસાઇટ ઉપર મૂકેલા છે. એ સિવાય યુટ્યુબ વિડીયો મારફતે પણ એમને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. ઉમેદવારો હવે ઝડપથી પોતાના જે કંઈ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય, કારણ કે આઠ લાખ ત્રેસઠ હજાર અરજી થઈ, એમાંથી સાત લાખ અગિયાર હજાર અરજી જ હજુ કન્ફર્મ થઈ છે, એટલે દોઢ લાખ અરજી જે છે એ હજુ કન્ફર્મ થવાની બાકી છે. અને અરજી એપ્લિકેશન કરવામાં આવે અને કન્ફર્મેશન માટે વચ્ચેનું જે કામ છે તે છે ફોટો અપલોડ કરવાનું અને સહી અપલોડ કરવાનું. આ બંને વસ્તુ અપલોડ કર્યા પછી અરજી કન્ફર્મ થતી હોય છે. એટલે દોઢ લાખ જેટલી અરજી જે કન્ફર્મ થવાની બાકી છે એમાં બે વસ્તુ અપલોડ કરવાની બાકી છે એવું આપણે માની શકીએ. અને એટલે એ ઉમેદવારોને ખાસ એ કહેવાનું કે જેમ જેમ નજીકના દિવસો આવશે એમ જો એકસાથે વધારે લોકો અરજી કરશે તો એમને અપલોડ કરવામાં મુશ્કેલી પડશે, એટલે એ લોકો ઝડપથી અપલોડ કરી દે.
સમાચારમાં વાત કરીએ તો બાર આઈપીએસ.